પારડીના પોણીયા ખાતે યોજાયો શ્રી જલારામ બાપાનો સ્થાપના મહોત્સવ. લાંબા સમયના ઇંતજાર બાદ બાપા પધારતા લોકોમાં અનેરો ઉત્સાહ. એક સરખા વેશભૂષામાં લોકોએ શોભાયાત્રા તથા અન્ય કાર્યક્રમોમાં ભાગ લઈ ભક્તિભાવમાં રંગાયા. 11 જેટલા જોડાઓ પૂજામાં ભાગ લીધો, જ્યારે 9 જેટલા ભૂદેવના મંત્રોચ્ચારથી સમગ્ર વાતાવરણ બન્યું ભક્તિમય. પારડી નગરપાલિકા વોર્ડ નંબર 6માં આવેલ પોણિયાના નવા ફળિયા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી સ્થાનિક લોકોએ ભક્ત શ્રી જલારામ બાપાના મંદિરની સ્થાપનાનું કામ ઉપાડ્યું હતું, પરંતુ આ મંદિરની સ્થાપનામાં કોરોના સહિત અન્ય કોઈને કોઈ અડચણને લઈ કામ પૂર્ણ ન થતાં જલારામ બાપાની સ્થાપના થઈ શકી ન હતી. પરંતુ ભક્ત શ્રી જલારામ બાપાની ઈચ્છા પણ પોતાના આરાધ્ય દેવ શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ ગયા પછી જ પોણિયા ખાતે પધારવાની હોય. અયોધ્યામાં શ્રી રામ પધાર્યાના 3 દિવસ પછી જલારામ બાપાના પોણિયા ખાતે પધાર્યા હતા. પોણિયા નવા ફળિયા ખાતે નિર્માણ પામેલ નવા મંદિરમાં જલારામ બાપા તથા રામ, લક્ષ્મણ અને સીતાની છબી પોણિયાના ભક્તજનો જલારામ બાપાની ભૂમિ વીરપુર જઈ ત્યાંથી લઈ આવી નવા મંદિરમાં સ્થાપના કરવામાં આવી હતી. ઘણા લાંબા સમયના ઇંતજાર બાદ જલારામ બાપા પધારી રહ્યા હોય પોણિયા નવા ફળિયાના સહિત અનેક લોકોમાં અનેરો ઉત્સવ જોવા મળ્યો હતો અને દરેક લોકોએ એક સરખા વેશભૂષા ધારણ કરી બાપાની શોભાયાત્રા, પૂજા અર્ચના તથા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેતા સમગ્ર વાતાવરણ ખીલી ઉઠ્યું હતું. દિનેશભાઈ મહારાજ તથા તેમની 9 જેટલા ભૂદેવની ટીમ દ્વારા કરવામાં આવેલ વૈદિક મંત્રોચ્ચારથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ સ્થાપના કાર્યક્રમમાં ચંદ્રકાંત પટેલ, હિતેશ પટેલ, પ્રતીક પટેલ, વિજય પટેલ અને મયંક પટેલ સહિત શ્રી જલારામ યુવક મંડળના નાના મોટા તમામ કાર્યકર્તાએ ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
પારડી પોણિયા નવા ફળિયામાં કાલે દેશ સુધીના કાર્યક્રમ હતો. આજે સવારથી જલારામ બાપાની પ્રતિષ્ઠા ને શોભાયાત્રા નીકળેલી ને 11 જોડા બેસેલા હતા. પ્રસાદ વાસ્તુ હમણાં જ થયું. હવે બપોર પછી પ્રાણ પ્રતિષ્ઠા છે ને સાંજે 5 વાગે પૂર્ણાહુતિ. માહોલ બહુ સુંદર માહોલ છે. જલારામ બાપાની પ્રતિષ્ઠા નવ ભૂદેવ છે. સવારથી બધા પહેલાં આપણે કાલે શુદ્ધિકરણ કાર્યક્રમ કર્યો. આજે પ્રવેશ, મંડપ પ્રવેશ કર્યો. ગણપતિ દાદાની પૂજા, માતાજીની પૂજા, યોગિનીની પૂજા, ગ્રહની પૂજા, આહુતિ, સાંજે પૂર્ણાહુતિ, જલારામ બાપાની ફોટાની સ્થાપના, પ્રસાદ વાસ્તુ.
મારું નામ ચંદ્રકાંત પટેલ છે અને રહેવાનું પારડી પોણિયા નવા ફળિયા. અમારે ત્યાં જલારામ બાપાના મંદિરનું કામકાજ બહુ ઘણા વર્ષથી ચાલુ હતું, તે અત્યારે આ વર્ષે અમે પૂરું કર્યું અને આજે જલારામ બાપાના મંદિરની સ્થાપનાનો પ્રોગ્રામ છે, જ્યાં સવારથી અમારો યજ્ઞ ચાલુ છે અને શોભાયાત્રા દમણી ઝાપા સરકારી દવાખાના પરથી નીકળી અને અત્યારે અહીંયા સુધી પહોંચવાની તૈયારીમાં છે. અને આ યજ્ઞ પતે પછી શોભાયાત્રા અહીંયા પહોંચશે, પછી જલારામ બાપાના સ્થાપના છે અને બપોર પછી 5 વાગ્યા પછી જમણ છે અને સાંજે સામૂહિક ગરબાનો પ્રોગ્રામ છે. 11 જોડા પૂજામાં બેઠેલા હતા. બહુ ખરેખર બહુ આહલાદક માહોલ છે. અમે બહુ ઘણા વર્ષથી મંદિરની સ્થાપના કરતા હતા અને મંદિરનું નિર્માણનું કામ લીધેલું હતું. ઘણા દાતાઓના મદદથી અને બધા લોકોના સહયોગથી અમે આ મંદિર આજે પૂરું કરી શક્યા છે અને આજે ખરેખર બહુ આનંદનો અવસર છે અમારા માટે. ખરેખર જિંદગીનો ખૂબ મહત્ત્વનો દિવસ છે આજના માટે.